Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના તેત્રીસમા અઠવાડિયાનો મંગળવાર. માતા ધર્મસભા આજે પ્રેષિત પિતર અને પાઉલના મહામંદિરનું પ્રતિષ્ઠાપન પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં જે ખોવાઈ ગયા છે તેમને શોધવા અને તેમનો ઉદ્ધાર કરવા માટે પોતે આ જગતમાં આવ્યા છે તે સત્ય સમજાવવા માટે ઈસુ જાખી નામના એક પાપી જકાતદારને ત્યાં મુકામ કરે છે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય ઓગણીસ, કડી એકથી દસ.
પછી ઈસુ યરીખોમાં દાખલ થયા અને શહેરમાં થઈને જતા હતા. ત્યાં જાખી કરીને એક માણસ આવી ચડ્યો. તે મુખ્ય જકાતદારોમાંનો એક હતો અને શ્રીમંત હતો. ઈસુ કેવા છે તે જોવા એ ઉત્સુક હતો, પણ પોતે ઠીંગણો હોય ગીર્દીમાં જોઈ શકતો ન હતો. એટલે આગળ દોડી જઈને ઈસુના દર્શન કરવા તે એક ઉમરાના ઝાડ ઉપર ચડી ગયો, કારણ ઈસુ તે રસ્તે થઈને જવાના હતા. એ જગ્યાએ આવ્યા એટલે ઈસુએ ઊંચું જોઈને તેને કહ્યું,
જાખી, ઝટ નીચે આવ, કારણ આજે મારે તારા ઘરમાં ઉતારો કરવાનો છે.
એટલે તેણે ઝપાટાબંધ નીચે ઉતરીને ઈસુનો હરખભેર સત્કાર કર્યો. આ જોઈને બધા બબડવા લાગ્યા,
આણે તો પાપીને ત્યાં મુકામ કર્યો.
પણ જાખીએ ઊભા થઈને પ્રભુને કહ્યું,
પ્રભુ, જુઓ, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું, અને મેં જો કોઈને છેતરીને કંઈ લીધું હશે તો હું ચાર ગણું પાછું આપવા તૈયાર છું.
ઈસુએ તેને કહ્યું,
આજે આ ઘરનો ઉદ્ધાર થયો. આ માણસ પણ અબ્રાહમનો વંશજ છે. માનવ પુત્ર જે કોઈ ખોવાઈ ગયું છે તેને શોધવા અને ઉદ્ધારવા અવતરેલો છે.
Sneh na Spandan, Spandan.
ઈસુના સમયમાં જકાતદાર વર્ગ પરદેશી રોમનોની સેવા કરતા હોય તથા જકાત ઉઘરાવવામાં લૂંટ ચલાવતા હોવાથી યહૂદીઓ તેમને પાપી ગણી ધિક્કારતા હતા. આવો એક જકાતદાર જાખી ઈસુ જતા હતા ત્યારે ફક્ત તેમને જોવાની ઉત્સુકતાથી દોડી જાય છે. પોતે ઠીંગણો હોય ઈસુના દર્શન સારી રીતે કરી શકાય તે માટે તે એક ઉમરાના ઝાડ પર ચડી જાય છે. ઈસુ ઝાડ પાસે આવે છે અને ઊંચે જોઈને ઝાખીને કહે છે, ઝાખી, ઝટ નીચે ઉતરી આવ, કારણ આજે મારે તારા ઘરમાં ઉતારો કરવાનો છે. ઝાખીને તો જાણે બગાસું ખાતા પતાસું મળ્યું.
ઝાખી પ્રભુ ઈસુને પોતાના ઘરે લઈ જાય છે. પ્રભુ ઝાખીના મહેમાન બને છે. ખુદ પ્રભુના પગલાં ઘરે પડે પછી કોઈ પણ પાપી માણસનો બદલાવ થાય જ ને. ઈસુનું સાનિધ્ય એક પાપીને પવિત્ર બનાવે છે. ઝાખી જાણે કે પોતાના દુષ્કૃત્યો કબૂલ કરતો હોય એમ પ્રભુને તરત જ કહે છે, મારી મિલકતનો અડધો ભાગ હું ગરીબોને દાનમાં આપું છું અને જેમને છેતરીને કંઈ લીધું હશે તો હું ચાર ગણું પાછું આપવા તૈયાર છું. ઈસુ તેનું આ પશ્ચાતાપી હૃદય નિહાળી બોલી ઉઠે છે, આજે આ ઘરનો ઉદ્ધાર થયો. ઝાખી તો ફક્ત ઈસુના દર્શન કરવા જ ગયો હતો, પણ આવા પાપીના દિલના દ્વાર ઈસુ ખટખટાવે છે. તેને પ્રતિસાદ આપવાથી ઝાખીના બંને દ્વાર ખુલે છે, ઘરના અને અંતરના. પરિણામે તેના આખા ઘરનો ઉદ્ધાર થાય છે. દર્શનના ગ્રંથમાં પ્રભુ કહે છે, હું આંગણે ઊભીને બારણું ખખડાવું છું. જો કોઈ મારો સાદ સાંભળીને બારણું ઉઘાડશે તો હું તેના ઘરમાં આવીશ ને તેની સાથે જમીશ. પ્રભુ ઈસુ સદા આપણા દિલ પર દસ્તક દીધા કરે છે, પણ દુનિયાદારીની મોહમાયામાં આપણે એટલા તો ગળાડૂબ બની ગયા છીએ કે ઈસુનો અવાજ સાંભળી શકતા નથી, તે અવાજને પારખી શકતા નથી. આપણે પણ વિવિધ પ્રકારના લોભ, લાલચ, મોહ, મમતા, ઈર્ષ્યા, અદેખાઈ વગેરે વિવિધ ઝાડ ઉપર ચડી ગયા છીએ. ઈસુ આજે આપણને આવા ઝાડ ઉપરથી નીચે ઉતરી આવવા આહવાન કરે છે. ઝાખી જેવું દિલ આપણા હૃદયમાં પ્રગટે અને પ્રભુનો અવાજ સંભળાય તે માટે આજે પ્રભુને ખાસ પ્રાર્થના કરીએ.
ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. રોજ રોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. રોજ બરોજની ઘટનામાં હે સાદ એનો સંભળાય. અંતરના ઊંડાણમાં હે કેવો રે પડઘાય, કેવો રે પડઘાય. ભરોસો રાખી તમે પ્રભુને પગલે આવજો રે, ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. એ તો સહુની પહેલા ચાલે, કદી ન પાછું જુએ. ડગલા આગળ ભરતા ભરતા સઘળા જોખમ ખેડે, સઘળા જોખમ ખેડે. આશા રાખી તમે પ્રભુની પાછળ આવજો રે, ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. જીવનદાતા માર્ગ બનીને સત્ય રૂપે ઘાય. જીવન દાતા માર્ગ બનીને સત્ય રૂપે પડઘાય. જીવન પૂરું આપી સૌને રાજી રાજી થાય, રાજી રાજી થાય. પ્રેમ રાખી તમે પ્રેમ પામવા આવજો રે, ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. પ્રભુજી બોલાવે છે, એની પાછળ ચાલજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે. ઈસુ બોલાવે છે, સાદ એનો સુણજો રે.